કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ તખલદપુરામાં ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દર વર્ષે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થીથી ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવી હતી. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અનંત ચતુર્થીના દિવસે ગણપતિ વિસર્જન થાય છે. ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે, એટલે કે કોઈ પણ શુભ કાર્યમાં તેમની સાથે જ શરૂઆત થાય છે. આ તહેવાર ખાસ કરીને મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ આજકાલ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી સહિત સમગ્ર ભારતમાં તેનું મહત્વ વધી રહ્યું છે. પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ, તેથી આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આમ ગુજરાતના મોટા ભાગના શહેરોમાં ખૂબ ધામધૂમથી આ ઉત્સવને મનાવવામાં આવે છે. ત્યારે કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ તખલતપુરામાં ગણેશ મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ સુંદર રીતે બાપાની મૂર્તિને આભૂષણથી શણગાર સજાવીને દર્શન કરવા માટે રાખવામાં આવી હતી અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને ગોસ્વામી પરિવારના ગોસ્વામી મહેશ ભારતી, ગોસ્વામી લલીબેન, ગોસ્વામી કિંજલબેન, ગોસ્વામી મોહિનીબેન, ગોસ્વામી હરેશ ભારતી, ગોસ્વામી નીતાબેન, ગોસ્વામી આનંદ ભારતી, ગોસ્વામી પ્રીતિબેન, ગોસ્વામી અશ્વિન ભારતી, ગોસ્વામી પ્રિયાબેન, ગોસ્વામી નિકુલ ભારતી, ગોસ્વામી નીતિન ભારતી, આમ નામી અનામી લોકો ઉપસ્થિત રહી ગણેશ મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથી અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ, થરા.